પોચ ભરો તો નારી બોલો.
તમે ઊંચા ઊંચા.
આમાં જતા નો હું ચુકા ખાલી હાઈ.
અને માથું આમ આમ મોટો હરખો.
તાર મમ્મીનો બધા કરજો હો તારું રહેતા.
બસ બસ જાઓ. એટલે આખું બાર ને આવે.
પગડે ને તાર વાંધો નહીં.
નારી તો લોકો નારી લો.
રાખ ઊભું ભાઈ, પોસરી પગડી રાખ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મેં દસ રૂપિયા મેલો.
એ તો મંગુને મેલવાના કે આપડે?
ભાઈ.
જે મેલવા હોય.
આમાં જતા થોડો આમ આમ તકી રહે.
ના, ઈ પેલા ઈને કરો.
આ દોરી ફીટ થાય ને એટલે મને ચીપ જ જાવ એવું થાય.
હાલો નહીં ને.
અને આગળ રાખે તો
ખમા મજા. જે હોય.
એટલે ઘઉં એ પડ્યા તો છે.
હવે શ્રીફળ ને બધા ચોલ્લા ના કરે ચાલે, વૈફલાને એકલા કરી દેવાના. શ્રીફળ ને ચાલે ને, બધાનું શું કરે?
ચાલે.
હો હો, ખાલી વૈફલાને ચોલ્લો કરી દે.
બોલાવો કોક મીટરમાં લાઈટ નહીં.
નારી ઉપાડ.
તો ભલે.
નારી ઉપાડ.
કે બે ઘોડે ગોળ ખાઈને જોઈને કે.
ગોળેરા નહીં ખાતા કે.
તો આમ તો પેલું બોલ. એક એક બધા આવો હળો.
હેલો, ખટકો રાખો, ઝપાટો. હજારની હજારની નોટ હશે ચાલે.
નેચો થા.
બહુ નેચું ના થાય.
ઓલે મારી જોડે જોશ.
આખી લી આવશે.
હમ. નોટું રહી ને લોબી કરીને જ મેલ દો એટલે મહીને બધી.
એ તો હું
વાંધો વાંધો એક હારો આ ફોટો.
તો આખો કપલેટ આવે હ.
હેલો, એક એક હાલો.
ચોદો પેલમાં કાંઈ એટલે પેલમાં કાંઈ ફોટો લેવાય. આ વાત મોટું દેખાય
ચોલ્લા કપા માથા કપાળમાં જ કરો ને શ્રીફળ તો ચાલે.
જે નેચે જો ને તો.
મારા બેટી તો
આ જોડે કોને ઉપર જોડે ઉભો રે.
બાબો બેઠો ભળકે.
અલ્યા તો શૂટિંગમાં તો કૂતરા ખોર ગઈ.
યાસુન ચોલ્લો કરજો.
ચલો કરો પછી આમ જોઈને ફોટો.
કરે કરે, તાર મમ્મી કરે.
હું કરું લાય અસલ નાખતી
હા, ભુવા.
અલે.